નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા પ્રાણી જીવ રક્ષક સંસ્થા દ્વારા મગર અને અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું. પાદરામાં વરસાદ સાથે રહેણાંક વિસ્તારમાં મગર, અજગર, સાપ, વન્યજીવો દેખાવાની ઘટનાઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે આજે પાદરાના ગ્રામ્ય વિસ્તારોમાંથી વન વિભાગ અને પ્રાણીજીવ રક્ષક સંસ્થાએ સાતથી આઠ ફૂટનો મગર અને મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. વન્યજીવ બચાવ કરતી સંસ્થા પ્રાણીજીવ રક્ષક સંસ્થા હેલ્પલાઇન પર ફોન આવ્યો હતો કે સોખડા દરાપુરા વચ્ચે આવેલ નાની નર્મદા કેનલમાં એક મગર દેખાયો છે. પ્રાણીજીવ રક્ષક સંસ્થાની ટીમ સોખડાથી દરાપુરા ગામ વચ્ચે નાની નર્મદા કેનલ પહોંચી મગરનું રેસ્ક્યુ કરી મગરને પાંજરે પૂર્યો હતો.
મારું નામ દીપક પરમાર છે. હું પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. અમારી હેલ્પલાઇન નંબર ઉપરથી દરાપુરા સોખડા જતી કેનલ પરથી ફોન આવ્યો હતો કે અહીંયા એક સૂકી કેનલની અંદર છ થી સાડા છ સાત ફૂટનો મગર આશરે આવી ગયો છે. અમે વન વિભાગમાં, પાદરા વન વિભાગમાં જાણ કરી અને વ- વન વિભાગની ટીમ અને પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ જોડે રહીને સહી સલામત રીતના મગરને પકડી રેસ્ક્યુ કરી અને પાદરા વન વિભાગમાં જમા કરાવી દીધેલ છે.
જ્યારે ડબકા અને પાવડા વચ્ચે ખેતરમાં એક મહાકાય અજગર આવી ચડ્યો હતો. પ્રાણીજીવ રક્ષક સંસ્થા વન વિભાગ સાથે લઈ ડબકા અને પાવડા ગામ વચ્ચે આવેલા ખેતરમાં પહોંચીને મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. મગર અને અજગરને બંનેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી પાદરા વન વિભાગને સોંપી દેવામાં આવ્યા હતા. ગૌરવ પટેલનો report, real power news, Padra.
મારું નામ પ્રવીણ મહારાજ નામ છે. હું પ્રાણી જીવ રક્ષક સંસ્થાનો પ્રમુખ બોલું છું અને પાવડા ખેરે નવાપુરા અને ડબકાની બેની વચ્ચેથી અજગરનો કોલ આવ્યો હતો દસ વાગ્યામાં. તો અમે લોકો મારું ગ્રુપ લઈને હું ત્યાં પહોંચી અને અજગરને સાથે સાથે પકડી અને અત્યારે જંગલ ખાતામાં મેં જમા કરાયેલ છે. એ છેલ્લામાં છેલ્લા સાત ફૂટનો, સાત સાડા સાત ફૂટનો અજગર છે.